પીએમ નરેન્દ્ર મોદી આજે પચીસ ઓગસ્ટ અને આવતીકાલે છવ્વીસ ઓગસ્ટ એમ બે દિવસ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આજે પચીસ ઓગસ્ટે સાંજે ચાર વાગ્યે અમદાવાદ એરપોર્ટથી સીધા નિકોલ આવશે, જ્યાં પ્રથમ રોડ શો અને ત્યારબાદ સભાને સંબોધન કરશે. વડાપ્રધાનના આગમન પહેલા કોંગ્રેસ નેતાઓને નજરકેદ અને અટકાયત કરવામાં આવી છે તેવું જાણવા મળે છે. શું છે આખો મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ. આવો જાણીએ કે કોંગ્રેસ નેતાઓની કેમ અટકાયત કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ આવે તે પહેલા જ કોંગ્રેસ નેતાઓની અટકાયત કરવામાં આવી છે. અમદાવાદના નિકોલમાં પીએમ મોદીના સભા સ્થળે આગમન થાય તે પહેલા જ શહેરના નરોડા, નિકોલ સહિત વિવિધ વિસ્તારોમાંથી કોંગ્રેસ પક્ષના નેતાઓ અને આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા છે. અમદાવાદ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ ખોટી રીતે કોંગ્રેસ નેતાઓની અટકાયત કરી રહી છે તેવા આક્ષેપ સાથે કોંગ્રેસ પ્રવક્તાએ પ્રહારો કર્યા છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ, અમદાવાદ કોંગ્રેસના ઉપપ્રમુખ અમિતભાઈ નાયક સહિતના નેતાઓને નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા છે. ઉપરાંત કોંગ્રેસ એસસી સેલના ચેરમેન હિતેન્દ્ર પીઠડિયા, સચિવ દીક્ષિતભાઈ, પ્રદેશ પ્રવક્તા હેમાંગ રાવલ અને પાર્થિવરાજ કઠવાડિયાને નજરકેદ કરવામાં આવ્યા છે. જો કે બીજી તરફ પોલીસનું કહેવું છે કે સભા વચ્ચે અને રેલીમાં વિરોધ પ્રદર્શનની ભીતિ છે, એટલે સાવચેતીના ભાગરૂપે કોંગ્રેસી નેતાઓને પોલીસ સ્ટેશને બેસાડી દીધા છે. ભાજપ સરકાર પ્રજાના અવાજથી શું કામ ડરી રહી છે તેવા સવાલ સાથે કોંગ્રેસ નેતા મનીષ દોશીએ આકરા પ્રહારો કર્યા છે. શું કહ્યું નેતાએ, આવો સાંભળે.
ગુજરાતમાં પ્રધાનમંત્રી શ્રી આવવાના છે એ આવકાર છે, પણ પ્રધાનમંત્રી શ્રી આવે અને મનની વાત તો બહુ કરે, પણ ક્યાંક જનતાના દિલની વાત સાંભળે એવી અપેક્ષા ગુજરાતની જનતા રાખી રહી છે. ગુજરાતમાં જે રીતે પ્રધાનમંત્રીને આગમન પહેલા પ્રજાને જે તકલીફ છે, પારાવાર મુશ્કેલી છે અને તંત્ર સંપૂર્ણપણે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ હોય, મંત્રી કે સંત્રી કોઈ વાત ન સાંભળે, કોર્પોરેશનના ચૂંટાયેલા ભાજપાના પ્રતિનિધિઓ વાત ન સાંભળે, ધારાસભ્યો વાત ન સાંભળે, તો પ્રજાના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે લોકતાંત્રિક રીતે પ્રધાનમંત્રીશ્રીને મળવા માંગે છે. પણ દુઃખ સાથે કહેવું પડે, ડરી ગયેલી ભાજપા સત્ય છુપાવવા માટે, એની રીત રસમો, ભ્રષ્ટાચારની રીત રસમો છુપાવવા માટે પોલીસને આગળ કરીને કોંગ્રેસના અમારા શહેરના અધ્યક્ષ સોનલબેન પટેલને સવારેથી એમના ઘરેથી અટકાયત કરવામાં આવી. અમારા પ્રદેશના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ, પાથીરાજસિંહ કઠવાડિયા સહિતના અમારા શહેરના આગેવાનો, અમારા બાપુનગર વિસ્તારથી પ્રદેશના પ્રવક્તા નાગજીભાઈ દેસાઈ, વિપુલભાઈ પંડ્યા વેજલપુરથી, અમિતભાઈ નાયક વાડજ વિસ્તારથી, અને અમારા હિતેન્દ્રભાઈ પીઠડિયા સહિતના આગેવાનોની પોલીસ સતત વિવિધ વિસ્તારોમાંથી અટકાયત કરી રહી છે. આ સંપૂર્ણ ગેરબંધારણીય છે, અલોકતાંત્રિક છે. પ્રજાનો અવાજ, જે પ્રજા ટેક્સ ભરે છે એને દોઢ દોઢ મહિના સુધી પારાવાર મુશ્કેલી પડે. એક દોઢ ઇંચ વરસાદમાં રસ્તા ધોવાઈ ગયા, ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ જાય, પાણી દૂર ન થાય, રસ્તા નો વ્યવસ્થિત થાય અને પ્રજાનો આક્રોશ પારાવાર હતો. ત્યારે કોંગ્રેસ પક્ષે આ સમગ્ર બાબતને પ્રધાનમંત્રી સુધી રજૂઆત કરવાનું નક્કી કરેલું અને નિષ્ફળ તંત્ર સામે પ્રજાનો જે આક્રોશ છે એનો અવાજ બનવાનો કોંગ્રેસે લોકતાંત્રિક પ્રયાસ કર્યો. પણ દુઃખ સાથે કહેવું પડે કે ઠેર ઠેર પોલીસ બળ પ્રયોગ કરીને અમારા કાર્યકર્તાઓને નજરબંધ કરે, અટકાયત કરે, એમના ઘરે હાઉસ એરેસ્ટ કરે. આ કઈ પ્રકારની આપણે વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ? ત્યારે આપના માધ્યમથી હું કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે માંગ કરું છું કે પોલીસ તંત્રને ગમે તેટલો તમે બળ પ્રયોગ કરો, કોંગ્રેસ પક્ષ ગાંધી વિચાર લોકતાંત્રિક રીતે આ સમગ્ર બાબતની લડાઈ ચાલુ રાખશે. પ્રજાને ન્યાય મળવો જોઈએ અને પ્રજાને ન્યાય આપવામાં નિષ્ફળ ભાજપાને જવાબ આપવાનો સમય પાકી ગયો છે. ત્યારે પ્રજાના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ લોકતાંત્રિક કાર્યક્રમો ચાલુ રાખશે.
શું કહ્યું કોંગ્રેસ પ્રવક્તાએ, આવો સાંભળીએ.
બોલો સાહેબ, કેમ પધાર્યા છો?
બસ.
શેના માટે આવ્યા છો?
તમે કયા પક્ષથી છો?
તમે આવ્યા છો શેના માટે? કોણ છો? તમારું I card આપો.
હા, ક્રાઇમ બ્રાન્ચમાંથી આવીએ છીએ.
બાવ, I card બતાવો તમારું.
I card લઈ લે ગાડીમાંથી.
ના, તો ગાડી લેતા આવો પહેલા અને બોલો શું હતું?
અરે, સરકારી ગાડી નહીં, I કાર્ડ ગાડીમાં છે, તમને આપી દઈએ.
હા હા, વાંધો નહીં. અને શું હતું બોલો.
બરાબર. હા, રહ્યું, બરોબર ને.
એટલે મારે શું છે, કોર્ટ કેસમાં આગળ વધારવું હોય ને તો.
હા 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 વાંધો નહીં, વાંધો નહીં હો.
શું નામ તમારું?
ડીબી કુમાવત.
હા, ડીબી કુમાવત. બોલો ભાઈ.
બરાબર.
હમ શું હતું?
હા, એક મિનિટ, હું લિસ્ટ જોઈ લઉં.
હમ
ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે તમારે આવવાનું છે. બરાબર, બીજું છે કે?
ના, પણ એ તમારે એના માટે થઈને મારા માટે પેલું જોઈએ તમારે.
હા, એ બધું મળી જશે આપને.
હા, લાવો, વોરંટ જોઈએ તમારું. હા હા હા, અહીંયા જ લાવો ને, પણ અહીંયા જ લાવો વોરંટ.
બરાબર, એ બધું તમને મળી જશે, જે બી છે. બરાબર, જે બી જોઈતું હોય ને એ બધું મળી જશે.
વોરંટ લાવો તમે.
બરાબર, ચિંતા ના કરો તમે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બરાબર,
એવું ના, પણ એમ નહીં, વોરંટ જોઈશે યાર.
હવે આ લાઈવ ને એવું બધું બંધ કરો, તમને આ મારી વિનંતી છે.
એમ એમને એમ ના આવે ને મારે તો. હું પોતે જ વકીલ છું, બાર કાઉન્સિલનો મેમ્બર છું, મને ખબર છે વોરંટ સિવાય તમે કઈ રીતે બોલાવો ભાઈ.
વોરંટ નથી.
હા, ના ના,
અત્યારે આપ લાઈવ ના કરો એવી મારી તમને
ચાલુ જ છે લાઈવ.
તમે નાસ્તો તો કરી લો તમારો પેલા.
ચાલુ છે.
હે, ચાલુ જ છે લાઈવ, ચાલુ.
એક મિનિટ, મને બતાવજો ખાલી આમ અંદર આમ આ પરિસ્થિતિમાં.
હા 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 હમ ચાલુ છે, ચાલુ છે, ચાલુ જ છે
કઈ કઈ એવું નથી, એમને કઈ બોલ્યા નથી.
હવે એને સ્ટોપ કરો એવું કહીશું તમને.
ફેસબુકમાં.
બરાબર,
ના, પણ એમાં એવું છે કે મને તમે વોરંટ આપો એટલે હું આગળ વાત કરું તમને. કાં તો તમે તો પછી બેસો તો.
આપણે વોરંટની જરૂર નથી તમ તારે, બસ આપણે અહીંયા બેસીએ તમારા ઘરે.
હા, તો અહીંયા ઘરમાં બેસવાનો વાંધો નથી.
તમે નાસ્તો કરી લો પેલા, તમારું જે છે તમારો નાસ્તો પેલા કરી લો, પછી તમે જે માગશો આપી દઈશું તમે ખાવા કે.
ના ના, નાસ્તો નહીં, અહીંથી તો મારે એ તો જ કરીશું અમે. ના, વોરંટ આપો તમે એટલે મને વાંધો નથી.
બરાબર.
એવું છે.
હા,
તમે પેલા નાસ્તો કરી લો રાહુલજી.
ના ના, નાસ્તો પતી ગયું ભાઈ.
હા હા, તમે નાસ્તો પેલા કરી લો, ખાવામાં કોઈનો એ ના હોય.
હા, હમ હમ.
તમે નાસ્તો કરી લો પછી આગળ.
ના ના, એ તો એ તમે મારા ઉપર ઉપકાર કરતા જ નથી, મને નાસ્તો કરવાનું કહીને.
નહીં નહીં, ઉપકાર કરવાની વાત નહીં. અરે પણ જે બી બરાબર, એટલે તમે એ કરી લો.
એ તો અમે કરીશું, એ તો કરીશું, મારા ઘરનું હું કરીશું.
ચલો,
હમ હમ હમ.
કઈ વાંધો નહીં, તમે નાસ્તો કરી લો આરામથી,
નાસ્તો પતી ગયો જ મારો, બોલો હવે.
બરાબર. અરે પાણી બાણી પી લો.
પતી ગયો.
એ તમે ચા બા મૂકીને જ ઊભા થયા છો, એ અમે જોયું જ છે.
ના પણ ના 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 ના, પણ હવે તમારું કામ.
પેલા કરી લો તમારું જે પરવારવાનું, પછી હું તમને કહી દઈએ.
હા હા, ચાલુ રાખો.
હા, ચાલુ રાખો તમે, કોઈ કોઈ ટેન્શન નહીં હો.
હમ હમ.
હા ભાઈ, હલો, કોણ કોણ હે કોણ હે मेरे बात कराओ. अरे बात कराओ ना.
એમાં બે હાલો, આવવા દો.
એક મિનિટ, એક મિનિટ. એને પપ્પા થોડા બીમાર છે ને, એટલે મારે અમને એમનું, તમે લોકો આવશો ને તો એમને જમ્સ લાગી જશે એવું છે, બહારના અમે નથી બોલાવતા.
अरे कौन से ऑफिसर्स आए, मेरे को बात कराओ. હમ હમ.
ઓકે.
હા. હમ.
આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો swaraj. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.